શેઠ કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલ ખાતે યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સર્વરોગ ફ્રી નિદાન કેમ્પ ભવ્ય યોજાયો. ખેડબ્રહ્મા તાલુકાના લક્ષ્મીપુરા ગામ ભારત દેશના યશસ્વી વડાપ્રધાનના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે દેશભરમાં વિવિધ સેવાલક્ષી કાર્યક્રમો યોજાઈ રહેલ છે, જેમાં આરોગ્ય સ્વચ્છતા સેવા વગેરેના કાર્યક્રમોની સેવા પખવાડિયું તરીકે યોજાઈ રહેલ છે. જેના અનુસંધાનમાં આજરોજ શેઠ કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલમાં વડાપ્રધાન શ્રી મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે સર્વરોગ ફ્રી નિદાન કેમ્પનું ઉદઘાટન રાજ્યસભાના માનનીય સંસદ શ્રીમતી રમીલાબેન બારાના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે આમંત્રિત મહેમાનોમાં નાયબ કલેક્ટર શ્રી નિમેશ ડી પટેલ અને જિલ્લા પંચાયત સદસ્ય શ્રી, સામાજિક શૈક્ષણિક હોદ્દેદારો અને હોસ્પિટલના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહેલા. આ પ્રસંગે સાંસદ શ્રીમતી રમીલાબેન બારા જણાવેલ છે કે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા દેશભરમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહેલ છે. જેમ પ્રસંગે લક્ષ્મીપુરા હોસ્પિટલની કામગીરીની સતત હું બે હજાર બેથી નિહાળી રહેલ છું અને અહીંયા સતત સેવાની કામગીરી થઈ રહેલ છે. આજના નિદાન કેમ્પમાં કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર રાજન્ય પટેલ અને યુરોસર્જન ડોક્ટર વિપુલ પટેલ અને ઓન્કોલોજિસ્ટ ડોક્ટર વિરાજ મોદી અને ફિઝિશિયન ડોક્ટર ચંદ્રહાસ નાયક અને જનરલ સર્જન ડોક્ટર સચિન બલેવિયા અને ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર શ્વેતા મહેતા દ્વારા એકસો તેર દર્દીઓની તપાસ કરેલી. આ પ્રસંગે હોસ્પિટલના પ્રમુખ શ્રી વસંતભાઈ અને મંત્રી જીતાભાઈ તેમજ ટ્રસ્ટીઓ અને હોસ્પિટલના સ્ટાફ દ્વારા સફળ બનાવેલ હતો. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.
એક મફત નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પણ લગભગ અમને તો બધાને ખબર છે, પણ ડૉક્ટર શ્રી જે પ્લુટોમાંથી આવ્યા છે તેમને હું જણાવીશ કે આ ઓગણીસો ચોર્યાસીથી આ મફત નિદાન કેમ્પ ચાલી રહ્યો છે. આટલા વર્ષથી આ લોકો મફત નિદાન કેમ્પ કરે છે અને એનો લાભ મેં પણ લગભગ ત્રણેક વખત અહીંયા લીધેલો છે આ હોસ્પિટલમાં. એટલે બહુ સેવાનું કાર્ય થઈ રહ્યું છે અનેક વિસ્તારોમાં.